મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના નાનીવાડા ગામમાં The Rising Educational and Charitable Trust દ્વારા આજુબાજુના ગામના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. બાદરપુર ગામની મેહર સ્કૂલના નિવૃત્ત આચાર્ય છોટુભાઈ સિંધી અન્ય આગેવાનોના સહયોગથી વિદ્યાર્થીઓને બિરદાવી રહ્યા છે. આ કાર્યક્રમમાં 49 જેટલા વિદ્યાર્થીઓને ગામના આગેવાન ભીખુભાઈ ખેરાલુ, મુસ્લિમ સમાજના આગેવાન રજાકભાઈ સિંધી, લાલાવાડાના સરપંચ શેખુબાપુ વગેરે મહાનુભાવોના હસ્તે એજ્યુકેશન કીટ તથા રોકડ રકમનું ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
આમાં 2 વર્ષ પહેલાં સાહેબ અમે આ પ્રોગ્રામ કરેલો. એ વખતે અમારા આજુબાજુના ગામના વિસ્તારમાંથી બાળકો ધોરણ 10 અને 12માંથી જેમની ટકાવારી 50-60 હતી, પણ આ પ્રોગ્રામો જોયા પછી એ બાળકો જે પ્રોત્સાહિત કરવામાં આવ્યા એના કારણે આ વખતે અમારા બાજુનું જે ગામ છે એ ગામમાંથી બે બાળાઓ 94% ધોરણ 10માં લાવી છે. એટલે આ પ્રકારના પ્રોગ્રામ કરવાથી બાળકો એકબીજા સાથે બેસીને ચર્ચા કરે છે, એટલે એમાં એમના ટકાવારીમાં ઘણો એવો સુધારો થાય છે.